હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજાનો ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે જો સવાર સવાર કે વહેલો ઉઠી ગયા છે. જો મારું પાણી પૂરીને આવે છે.
હા, પાણી પીને આવો
ગોળો ભરોસો
તો વીસ ભરવો ન પડે અત્યારમાં.
ભરવો જ પડે ને.
જય માતાજી, બાપા સીતારામ બધાને.
મારે બધા ગોળો ને એવું ભરે છે. બારે કે મસ્તીનું ફ્રેશ વાતાવરણ છે. જો આપણે જાય કે નાસ્તો કરવાનો બાકી છે, જે કે ઊભા થઈને ફ્રેશ જ થઈ જશે. બને નહીં કે નાસ્તો?
હા હા, બનાવી નાખ્યું.
હા, એ તો બની જ ગયેલો હવે. હવે કે નાસ્તો કરી લઈએ. આજે તો જો રીંગણા બટેટાનું શાક છે, તો એટલે હે કે લઈ લીધું છે આપણે. જો હે રીંગણા બટેટાનું શાક હે, છા હે, રોટલી રોટલો ને એવું બધું છે. અત્યારે નાસ્તામાં હે જો અત્યારે કે નાસ્તો કરી લઈએ. અત્યારે જો અમારી બેન શું કરે છે?
જાય કપાવીને.
ખબર ના જાવ શું?
હમ.
હા, ભાતની થેલી, બરણી બધું તૈયાર કરી લીધું.
જવું પડે. હા, આમ બણીમાં શાક હોય, આમ રોટલા હોય તે જવું ન પડે ને રોટલા શાક લઈને.
હા, જવું તો પડે જ ને.
શાંતિભાઈ તો કે ભાત દેવા નહીં આવે, ન કરે તે ભાત વિના દઈ.
નહીં એટલે તારે જ લેતો જાવ, હું ન દેવા આવું.
હા, તે ત્યારે લીધા ને.
હા, એ આમ ઠેઠ 4-5 કિલોમીટર આગળ કપાસ હોય ને, નાલી કે મને ભાત દેવા આવે.
હું તો થોડી લીધા સવારે, તમે પૂછો તે મેં કીધું એમ.
ઠેક પૂછો એમ ને.
હમ.
હા, એટલે આ ટાઈટનું મારે એ બહાર આટા ને મરાતું. મારા મોટ ભાઈ ગાડી તાર કરી લીધી. આ ભગવું છે.
હા ભાઈ,
હા વાહ,
ભાઈ કપા
હા જાઓ જાઓ,
આવું છે.
આવશું પછી.
પછી હું હમણાં નહીં, પછી આના પૂરું થઈ ગયા, કાલા નીકળી ગયા.
પછી તો પૂરો થઈ જાય.
એવું છે,
હા, હકાલા ઉડી ગયા ભાઈ.
હકાલ ઉડી ગયા. આપણે જાય હકાલ ઉડી ગયા.
એટલે કહું ને બે તાક થોડો ભાઈ.
હા, ના ના. તો ફેમિલી અત્યારે આપણે ખેતરમાં આવી ગયા છે ને, ખેતરમાં આપણે કામ છે વાલી બાંધવાનું. જો હા છે કે આપણે રસકો જો કેટલો મસ્ત થઈ ગયો કે હવે જો વાઢ આવી જ ગયેલો છે. જો 2 દિવસમાં કે 3 દિવસમાં કે વાઢવાનું શરૂ કરવાનું છે. ને હવારના હવારમાં કે રોજરા બહુ આવી ગયા કે તો બધી વાલી તોડ નાખી. જો ખેડૂત કે વાલી તોડ નાખી, ખાલી બે જ રાવા દીધું, બીજું હવે વાલી છે કે બાંધવી પડશે. ત્યાં તો આ બધું છે કે લીન વી આવ્યો છે. જો અહીં પાછા કે ફરતા વાલી બાંધવી પડશે, નકર કે આ રસકો નહીં રાવા દે. ઘણું નહીં, એક આમ ટોળું આખું આવ્યું હતું એટલે હે કે વાલી વાલી બધું ઉપાડી ગયા એમ હે. તો અત્યારે કે ફટાફટ આ બધું કરી નાખ્યું કમ્પ્લીટ, નકર પાછા સાંજે ગળી જાય ને તો કાંઈ નહીં રાવા દે, એટલા માટે થોડીક વાર કામે લાગી જાય. તો ફેમિલી આપણે વીએવાસી ઘરે ને અત્યારે વાગી ગયા છે 6 ને અત્યારે જવું છે આપણે માર્કેટમાં. કેમ કે અમારે માર્કેટ તો હે કે 5 ઓલા 3 4 5 વાગ્યા સુધીની ખુલ્લી ને ખુલ્લી જ હોય. હવે 6 વાગી જશે કે લાટ વસ્તુ નહીં મળે, લાટ બકાલું નહીં મળે, તો હે કે અત્યારે ફટાફટ જવું પડશે. હવે ઘણું મોડું થઈ ગયું કામમાં ને કામમાં.
બટેટા લેવા જવાનું કીધા, બટેટા લઈ આવી. હું તને કારેલા મોડું તો કારેલા કોઈને ભાવે નહીં પાછા.
મારે બા અત્યારે કે કાડેરા મોડો અમે રીતે જો લે કડવા કડવા જો એટલા તો મોલી નાખ્યા.
તો એ કડવા કડવા કારેલા એ ભાવે નહીં બહુ કારેલાનું શાક ને બટેટા હોય તો ભાવે એમ.
ઠીક એવું એટલે બટેટા લેવા એમ ને,
તો બીજું ઘણું લાવવાનું તો છે.
એવું છે. પાછી હે કે મોટી સભા લિસ્ટ આપી દીધી હવે લાવવાની બધી વસ્તુ. અત્યારે હે કે ફટાફટ જાય શોખમાં, હજી બંધ ન છે પહેલાં આપણે વસ્તુ લઈ આવીએ. તો ફેમિલી અત્યારે હે કે આપણે માર્કેટમાંથી ઘરે વી આવ્યા છીએ ને ઘરે કે અમારા બેનને બધા આવી ગયા છે. બેન આવીને કે તો આ બધું હે કે ભેગું કરી લીધું છે. શું છે?
હા છે બધું જો ને. ટમેટા હે, લીંબુ છે, ડુંગળી છે, પેલી ચટણી છે, મમરા હે, સેવ છે ને સવાણું છે.
આને મસ્ત કોથમરી
હા કોથમરી જો બા બા આંબી
જો કોથમરી છે.
હા તો બનાવવાનું શું છે?
ભેળ બનાવી ભાઈ.
ભેળ બનાવી.
હં
હા બરોબર.
ભેળ ખાવે એમ છું કે બનાવીને ખાઈ લઈએ એમ.
હા તને તો થાય જ ને.
મને તો થાય હતી ને એટલે જ ને.
હા અરે કે બધો સામાન કે ભેળ બનાવવાનું તૈયાર કરી લીધું છે.
હા વગર બનાવાય મળું.
આવડે બનાવતા?
હા હા
હા હા કે તો હે આવડે અમને કે પછી ઓળખરા જેમ થાય.
ક્યાં નહીં પડે ઓલ ખરા કે દી
હવે એક ફેર બનાવી તે દી
એ કેવાને બને હો ભાઈ આપણે નહીં.
નહીં. હા ઓલા સંભારો બાળી દીધો કા એની જેમ થાય ઊંધા માથે તો.
આને પણ છે કે છેડવાનું ન હોય, આને છે કે ખાલી ચટણી છેડવાની હોય,
હા તે જ કહું એ જ બોલી જાય તો નહીં.
ન બળે.
હા તો કરો શરૂ. હાલો જોઈ કેવી બને એ ભેળ.
ચાલો કરી દઈએ.
તો અત્યારે ટમેટા કટિંગ થવાનું શરૂ થઈ ગયું છે.
ટમેટા અને ડુંગળી બે વસ્તુ કટિંગ કરવાની છે.
હા
બીજું તો બધું તાર જ છે.
એવું એમ શું કહેવાય
અને શું કહેવાય બધું તાર હોય ને
તૈયાર.
મને તને ખબર
એ મને ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું. હા તો યાદ કરી લેજો.
રેડીમેડ તાર જ છે.
રેડીમેડ તાર જ છે. રેડીમેડમાં તો કપડા આવે, રેડીમેડ કપડા.
કપડા આવે તો આ પેકિંગ તાર જ છે એમ, ખાલી નાખવાની જ વાર છે.
હા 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 બરાબર છે.
લીલી લીલી ડુંગળી છે,
હા મને ડુંગળી ને ભાવે,
મારામાં જ નાખી ખાલી.
તારામાં જ નાખી, મારી ડીશમાં ન નાખી.
એટલે આડું તો નાખી હોય, નકર બધું ભેગું જ મળવાની.
જો આ ટમેટા મોલ નાખ્યા મેં, જો કોથમીર એટલી મોલ નાખી છે.
તમને ડુંગળી નથી ભાવતી, મને કોથમરી નથી ભાવતી, એટલે આટલું બે અલગ અલગ વાટકામાં રાખ્યું.
હા હા તે હાટું બે નહીં કે જો ડુંગળી બોલે એટલે મારે હાટું કોથમીર મોલ નાખી. એટલે એ કે મારી ડીશમાં નાખવાની છે ને ડુંગળી બેનના ડીશમાં નાખવાની.
હું મારે હાટે ડુંગળી મોલ લઉં, એટલે બે ભરને ન ભાવતું હોય કે એટલે નોખું નોખું રાખવાનું એમ.
હા તમને બા શું ભાવે?
ટમેટા, ડુંગળી, પછી કોથમરી.
હા બાને મોલ વાવવું પડે, મિક્સિંગ બધું કરવું પડે.
આ તો રોટલા કરું છું.
હું ને મોળતી બા રોટલા તો કરે છે, નકર તો બા મોળા તો હું મારા રોટલા કરવા જવું પડે.
હા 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 બરોબર છે.
તો પછી
આમ તો હરખું વેચી લીધેલું હે.
હા અમે આવી કપાવીને તો બા રોટલા ને એવું કરી નાખે.
હા
હા
હું કપાસ વીણ આવે કા તો
બરોબર છે. હા બાઈ કપાત વીણતા હે,
બાને ઓર હોય કે એટલે
બે મેં આવી
બરોબર છે.
અમારે બે કાક હોય કે એટલે તમે વીણતા હોય તમારે કાયમિકનું હોય.
માલ લાવી વીર.
અમારે તો ઓલું છે કે આગળ જાય કે બધા શું કે કપ્પા વીણવા જાય તા કપ્પા વીણવા.
કપા વીણવા અમે અહીંયા જઈએ ને અમારે કઈ કહેવાનું જ નહીં.
હા તમારે શું હોય ઘેરે છે એ, ઘેરે છે એમ.
ઘેરે છે, ઘેરે હશે.
ને ઓલા વીણવા જઈ તો એમ થાય કપ્પા વીણવા ગયેલા હે એમ હો.
હા હો, કપા વીણવા જાય કે એનું માન બહુ વધારે.
તો પછી
ને આપણે ઘેરે રહીએ તો ઘેરે જ રહીએ એમ.
એનું માન જ હોય
આપણે ગમે એટલું કામ કરી લઈએ તો ઘેરે જ છે એમ જ હોય.
ઘેરે, તો એનું માન જ ન હોય.
હા, હવે કપા વીણવા જાય, કપા વીણવા જાય,
હા, એટલે આટો બીજો કપ્પા મિયા જાય કાંઈ બધાને એમ કપ્પા વીણવા ગયેલા હે.
કપ્પા વીણવા ગયેલા છે,
અને ઘેરે હોય ને ઘેરે છે, ઘેરે હોય ઈ હું
ઘેરે છે. તો ઘેરે હોય ત્યાં એટલું બધું કામ હોય એ કામ ન દેખાય. આ કામ કરતા કે આ કામ કરતા એ નહીં, ઘેરે છે બસ.
કપ્પા કરતા ઘેર લાટ કામ હોય, પણ કોઈ એમ ન કે ઘેરે કામ હશે, એ ઘેરે લીલા લેર કરતા છે, અહીં તો કપ્પામાં વીણીએ કપ્પા એમ એવું વિચારતા હોય બધા હોય ને.
હા, એવું એ કપમ એવું જ વિચારવાનું.
એટલે મને તો ખબર હોય કે આપણે કામ હોય એમ, એટલે બધાને એમ થતું હોય ને એમ કે ઘેરે એમ, મને તો ખબર ન હોય આપણા ઘરની.
હા યાર, હા હા યાર, આ 5 મિનિટે નેવડા ન હોય.
તો પછી હવે આપણે નાખી ચટણી, ચટણી બનાવવાની છે ચટણી.
હા, નાખ્યા ભેગે લાલ તો થઈ ગઈ છે.
બસ તો ખાઈ લેવાના.
હવે શું ગરમ કરે, જોની કલર તો પકડી ગઈ.
કલર હજી પકડશે, આગળ હું પકડાવું હલાવી નાખી ચટણી બનાવું જોરદાર.
જો આવી છે હજી જો.
તારે
હવે જો મમલા એડ કરી દીધા છે આપણે તવડામાં, ને આ ચટણી બની રેડી થઈ ગઈ છે. હવે આવી ગઈ શેવલી,
નાખી જો આપણે ભેળ કમ્પ્લીટ બની જાય છે. આ ઘડીએ બને જ ને આપણે બનાવી ન બને તો એવું ના આપણે સવારનું નાખી બધું તો તીખું હોય તો ન નાખીને તો હાલે, પણ આ તો આપણે ખાવા હાટું બનાવી કે આપણે ગમે એટલે ધાણા જીરું
બનશે કમ્પ્લીટ હો. હવે નાખી દો મરચા. હા હમ હા બરોબર છે. હવે મસ્ત બનશે.
થોડુંક નિમક નાખી દઈ, નકર પાછું લાટ ન નાખે ખારું થઈ જાય.
હા, તને ખારું જ ખવડાવવું.
તો એટલે થોડું થોડું મને તો ખારું ભાવે, તમને કોઈ ન ભાવે, હું તો ખાઈ લઉં. થોડુંક જો
હવે જો મરચાં નાખી દે, નાખી દે 4 ચમચી
નહીં એટલું બસ બસ બહારને બધાને ખાવાનું હોય કે
બસ, તો તીખું નહીં લાગે. હા બરોબર છે. હવે તો બનીને થઈ ગયું તૈયાર.
હવે નાખવાના ચવાણું.
એવું છે, મને તો ભૂલાઈ ગયું. વાહ વાહ, ફેર કરતા એમને એમ સવારનું પડીકા ખાઈ લે, મહેનત કરવા કરતા.
એમ છે. હવે પછી ડુંગળી નાખી દેવાની, બે ચટણી છે ચટણી નાખી દેવાની. હાલો બધા આવી આવો જમવા ભેળ. હવે આપણે નાખી ચટણી,
અત્યારે ફેમિલી જો આપણી ભેલની ડીશ બનીને કે તૈયાર થઈ ગઈ છે.
કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ.
હા જો ખાવાનું ચાલુ થઈ ગયું. કેવી બની?
મસ્ત બન્યો, મસ્ત.
મસ્ત બની, કાંઈ ઘટે?
હા, કાંઈ ન કરે.
હવે આપણે છે કે ડુંગળી વગરની છે, જોવો આપણે ચટણી નાખવાની. હા લીંબુ નાખો.
બે બોય નાખ્યા હતા ઘડી.
હા, જો કીધું.
ચટણી નાખ દઉં કે?
હા, નાખી ગયો. હાલો હાલો બધા ભેળ ખાવા. તો ફેમિલી, અત્યારે કે આપણે ભેળને તો ખાઈ લીધી છે ડીશ. તમને કોને કોને વધારે ભેળ ભાવે એ કમેન્ટ કરજો. જેને ભેળ ફેવરેટ હોય કે કમેન્ટ કરજો. ને હવે અત્યારે કે આપણે વાળું કરવા બેસી ગયા છે.
બે ડીશ ભેળ ખાધી, હજી આ અડધી પીડી છે હજી.
હા, હજી તો આ અધૂરી કરી નાખી. હા,
ભેળ તો મને બહુ ભાવે,
બહુ ભાવે ને? હા
એટલે આટલું બે ડીશ ખાઈ જઈ.
હા,
શાક રોટલો નહીં ખાવો પડે હવે.
નહીં ખાવું પડે ને?
ના રે ના,
હા, તો બા બીજા ખા વધે કે રોટલા એ માર લે ને ઝોનને આપી દે.
તો પેલા કહેવાય ને તો ઘડત તો નહીં.
ભૂખ લાગશે ને તો બબલાને એવું પીડ્યું ને પછી ખાઈ લઈ.
હા, બબલે મારે ખાઈ લેવાનું.
હા, આપણે કઈ રોટલાની જરૂર ન હોય.
આપણે તો જો એટલા રોટલા પડ્યા છે. પછી જો મસ્ત તીખારી બની ગઈ છે. કેમ કે બનાવેલું છે કારેલાનું શાક, એ આપણને જામતું નથી.
કારેલા ને ડુંગળીનું બનાવ્યું છે.
જો આવું શાક બન્યું છે, જો કારેલાનું ડુંગળીનું. જો આ પપ્પાને ભાવે કા પપ્પા?
હા, કાકા ભાવ અપાય.
હા, જો સ્પેશિયલ કે મારા પપ્પા માટે જ બનાવી. કે અમારા ઘરમાં હે કે કોઈને કારેલાનું શાક ને ભાવતું. તમને ભાવે ને ભાવતું? મારા પપ્પાને એક નથી ભાવે કા પપ્પા?
મને ભાવે, કાલે કોઈ ખાય જ નહીં.
હા, ફેમિલી, તો વાળું કરી લઈએ. ફેમિલી, આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખીએ છીએ. આશા રાખીએ તમને અમારો બ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.